જૂનાગઢના માળીયા હાટીના તાલુકાના વ્રજમી ડેમના રૂલ લેવલ જાળવવા આ વર્ષની સિઝનમાં પ્રથમ વખત બે દરવાજા એક એક ફૂટ ખોલાયા. હવામાન વિભાગની આગાહી મુજબ જૂનાગઢ જિલ્લા
આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો.
ના માળીયા હાટીના તાલુકામાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે માળીયા હાટીના તાલુકાના વાંદરવડ ગામ નજીક આવેલ વ્રજમી ડેમ સહિત ઉપરવાસમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈ ડેમમાં પાણીની આવક થતાં ડેમમાં પાણીની સપાટીમાં
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને પગલે વ્રજમી ડેમનું રૂલ લેવલ જાળવવા માટે બે દરવાજા એક એક ફૂટ ખોલવાની તંત્રને ફરજ પડી છે. જેથી તંત્ર દ્વારા વ્રજમી ડેમની નીચેના ભાગમાં આવતા ગામો વાંદરવડ, દુધાળા, સરકડિયા, ઇટાળિયા સહિતના ગામોના સતત સંપર્કમાં રહી તંત્ર દ્વારા લોકોને નદીના પટમાં ન જવા અને સાવચેત રહેવા સૂચનાઓ આપવામાં આવી રહી છે.